ખેડામાં ઠાસરા તાલુકાના ડાકોર ખાતે સિત્તેર કરોડ રૂપિયાના ખર્ચે નવનિર્માણ પામેલા ફ્લાયઓવર બ્રિજનું વીજ બિલ ન ભરાતા વીજ કનેક્શન કાપવામાં આવ્યું છે. ત્યારે આ ઓવરબ્રિજનું આર એન્ડ બી તેમજ ડાકોર નગરપાલિકાનું રૂપિયા સાત લાખનું વીજ બિલ બાકી હોવાથી એમજીવીસીએલ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ મામલે ડાકોર મધ્ય ગુજરાત વીજ કંપનીએ સંબંધિત તંત્રને વીજ બિલ ભરવા પાંચ નોટિસ આપી હતી. માર્ગ અને મકાન વિભાગ તરફથી પણ ડાકોર નગરપાલિકાને નોટિસ મોકલવામાં આવી હતી. સાથે નવા બનેલા ફ્લાયઓવર બ્રિજ પર રાત્રિના સમયે લાઇટ બંધ હોવાથી છેલ્લા ઘણા મહિનાથી ભારે વાહનો વાહન ચાલકો અકસ્માત થવાના ભય સાથે વાહનો ચલાવવા મજબૂર બન્યા છે. આ ફ્લાયઓવર બ્રિજ ખૂબ જ વળાંકવાળો હોવાથી રાત્રિના સમયે મોટા તેમજ નાના વાહનો માટે ભયજનક સ્થિતિ સર્જાય છે. ત્યારે આ અંગે લોકોની માંગ છે કે ફ્લાયઓવર બ્રિજની લાઇટ પુનઃ વહેલી તકે ચાલુ કરવામાં આવે, જેથી અહીં સંભવિત અકસ્માત નિવારી શકાય.
સદર કનેક્શન એમજીવીસીએલ દ્વારા તારીખ ચાર છ બે હજાર ચોવીસના રોજ નવીન વીજ જોડાણ આપવામાં આવેલું, અંદાજિત એક વર્ષ પહેલાં. ત્યારથી આજ દિન સુધી તેની વીજ બિલની રકમ સાત લાખ સાત હજાર બસો સિત્યોતેર રૂપિયા જેટલી રકમ પેન્ડિંગ બોલે છે. વીજ બિલની રકમ ભરપાઈ કરવાની બાકી બોલે છે. આજ દિન સુધી ભરપાઈ થયેલી નથી, જેના લીધે એમજીવીસીએલ ડાકોર દ્વારા તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ કનેક્શન ડિસ્કનેક્ટ કરવામાં આવેલું છે.